વન કવચ કાગળ પર જ સીમિત, દેખરેખના અભાવે વૃક્ષો સુકાયા, લાખો રૂપિયાનું આંધણ પાણીમાં. વાંસદા વન સંરક્ષણ અને પર્યાવરણ બચાવના નામે નવસારી જિલ્લામાં મોટા ધામધૂમથી બનાવેલા વનકવચની હકીકત હવે બહાર આવી છે. વનકવચ બનાવ્યા બાદ કોઈપણ પ્રકારની દેખરેખ, જાળવણી કે સંભાળ ન રાખતા અનેક વૃક્ષો સુકાઈ ગયા હોવાની ચોંકાવનારી સ્થિતિ સામે આવી છે. લાખો રૂપિયાનો ખર્ચ બતાવી કાગળ પર યોજનાઓ પૂર્ણ કરી હોવાનો ગંભીર આક્ષેપ ઉઠી રહ્યો છે. રાજ્ય સરકાર અને વન વિભાગ દ્વારા એક પેડ માં કે નામ, ગ્રીન ગુજરાત અને વન સંરક્ષણ જેવા નારા હેઠળ કરોડો રૂપિયાનું આયોજન કરવામાં આવ્યું, પરંતુ મેદાન પર આ યોજનાઓ માત્ર નામ પૂરતી જ સાબિત થઈ રહી છે. વનકવચ બનાવ્યા બાદ વાડબંધી, પાણી સંરક્ષણ અને નિયમિત નિરીક્ષણ ન થતાં નવનિર્મિત વનક્ષેત્રમાં રોપાયેલા વૃક્ષો એક પછી એક સુકાઈ રહ્યા છે. સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે કાર્યક્રમોના ઉદ્ઘાટન, શિલાન્યાસ અને બોર્ડ લગાવી ફોટોશૂટ પૂરું થયા બાદ વન વિભાગે આ વિસ્તારો તરફ પાછું જોયું જ નથી. પરિણામે સરકારી ખર્ચે રોપાયેલા વૃક્ષો બિનસંભાળમાં નષ્ટ થઈ ગયા છે. વન બચાવના નામે માત્ર ફાઇલોમાં હરિયાળી બતાવી જમીન પર સૂકા વૃક્ષોની લાઈનો ઊભી થઈ છે. સવાલ એ ઊભો થાય છે કે જો વન કવચ જેવી મહત્વની યોજનામાં પણ દેખરેખ ન રાખવામાં આવે તો સરકારી નાણાંનો જવાબદાર કોણ? શું લાખો રૂપિયાનું આંધણ માત્ર અહેવાલો અને દાવાઓ પૂરતું જ રાખવામાં આવ્યું છે? શું જવાબદાર અધિકારીઓ સામે કોઈ તપાસ થશે કે ફરી એકવાર આ મામલો પણ દબાવી દેવાશે? વાંસદા જેવા આદિવાસી અને પર્યાવરણ સંવેદનશીલ જિલ્લામાં આવી બેદરકારી ગંભીર ચિંતાજનક છે. સ્થાનિક નાગરિકો અને પર્યાવરણ પ્રેમીઓએ માંગણી કરી છે કે વનકવચ યોજનાની ઉચ્ચ સ્તરીય તપાસ કરવામાં આવે, સુકાઈ ગયેલા વૃક્ષો માટે જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરવામાં આવે અને ભવિષ્યમાં માત્ર બોર્ડ અને કાગળ પર નહીં, પરંતુ જમીન પર વાસ્તવિક વન સંરક્ષણ થાય. રિપોર્ટર રમેશ માહલા, ડાંગ.